નમસ્કાર દર્શક મિત્રો દબી અલેટ ન્યૂઝમાં માં આપનું હાર્દિક સ્વાગત છે તો જોઈએ આજના મુખ્ય સમાચાર વડોદરા શહેરમાં એમફોર્ડેબલ હાઉસિંગ બોર્ડ દ્વારા હજારોની સંખ્યામાં આવાસો બનાવવામાં આવ્યા છે તેમજ કેટલાક આવાસો ખંડેર હાલતમાં જોવા મળે છે ત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા જાત તપાસ કરતાં કલાલી આવાસ યોજનાના મકાનોમાં દારૂની ખાલી બોટલો અને લાખોની સંખ્યામાં દેશી દારૂની થેલીઓ જોવા મળી હતી સ્થાનિક રહીશો દ્વારા જણાવ્યું હતું કે આ આવાસોમાં ખોટા કૃત્ય પણ થાય છે ત્યારે બીજી બાજુ આજવા રોડ ખાતે પણ હજારોની સંખ્યામાં આવાસો ખંડેર હાલતમાં જોવા મળ્યા હતા વધુમાં સામાજિક કાર્યકર દ્વારા જણાવ્યું હતું કે આ આવાસો ઝૂંપડપટ્ટી નાબૂદ કર્યા બાદ ગરીબ લાભાર્થીઓને ફાળવણી કરવા માટે બનાવવામાં આવેલ છે પરંતુ કેટલાક લાભાર્થીઓ એમફોર્ડેબલ હાઉસિંગ બોર્ડની કચેરી ખાતે ધક્કા ખાઈ રહ્યા છે છતાં કેમ આ આવાસો ફાળવવામાં નથી આવી રહી આ આવાસો કોના કહેવાથી બનાવવામાં આવ્યા છે શું કોન્ટ્રાક્ટરોને ફાયદો કરાવવા માટે ષડયંત્ર રચ્યું હોવાનો પણ આક્ષેપ કર્યો હતો ત્યારે હાલમાં કેટલાક આવાસોના બ્લોક હતી ત્યારે વાયરિંગ પણ ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું હતું શું વડોદરા શહેરના નગરજનોને સુવિધાઓ ઉપલબ્ધ કરવાની જગ્યાએ કોર્પોરેશન દ્વારા ખોટા ખર્ચ કરવામાં આવી રહ્યો હોય તેમ સ્પષ્ટપણે જોવા મળ્યું હતું ત્યારે સામાજિક કાર્યકર દ્વારા ગુજરાત રાજ્ય સરકાર દ્વારા વિજિલન્સ તપાસ કરવામાં આવે તેવી પણ માંગ કરી હતી સાથે મ્યુનિસિપલ કમિશનર શ્રી મેયર શ્રી ચેરમેન શ્રી દ્વારા તાત્કાલિક જાત તપાસ કરવામાં આવે તેવી વિનંતી કરવામાં આવી હતી વડોદરા શહેર ની અંદર અને વંચિત લાભાર્થીઓ માટે જે મકાનો બનાવવામાં આવ્યા છે પરંતુ કલાલી વિસ્તારની અંદર અમે ટૂંક સમય પહેલા વિઝિટ કરી ત્યારે પણ ત્યાં ગાડી જોવા મળ્યું કે બે જેવા મકાનો જે ખાલી હાલતમાં પડ્યા છે ખંડેર હાલતમાં પડ્યા છે જ રીતે આજવા રોડ વિસ્તારની અંદર પણ હાલમાં જે કહેવાય છે કે બે થી બે હજારથી પચીસો મકાનો જે ખાલી હાલતમાં પડ્યા છે એટલે કંઈક ને કંઈક આ મકાનો ખંડેળ બનાવવા માટેનું આ એક મસ્ત મોટું કૌમાન્ડ રચી રહ્યા છે સાથે જે કહેવાય છે કે જ્યારે આ મકાનોના લાભાર્થીઓને લાભ જે લાભાર્થીઓને આપવાના એલોટ કરવાના હોય એની જગ્યા ઉપર આ મકાનોને ખાલી ખોખા બનાવીને મૂકી રાખવામાં આવે છે એટલે કંઈક ને કંઈક કોન્ટ્રાક્ટરોને ફાયદો કરવાનું આ મસ્ત મોટું કૌભાંડ રચ્યું હોય તેમ પણ સ્પષ્ટપણે જોવા મળ્યું છે લોકો જે કહેવાય છે કે નાગરજનો ખૂબે ખૂબે વોટ આપી રહ્યા છે ખૂબે ખૂબે ટેક્સ ભરી રહ્યા છે પરંતુ વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો જે જાડી ચામડીના નેતાઓ જાડી ચામડીના અધિકારીઓ આ તમામ લોકોની જે કોન્ટ્રાક્ટરોને ફાયદો કરવા માટેનું જે ષડયંત્ર રચી અને કોર્પોરેશનની તિજોરી તળિયાઝાટક કરવાનું તો આ ષડયંત્ર રચ્યું હોય તેમ પણ અમને સ્પષ્ટપણે દેખાડ્યું છે એટલે ખાસ કરીને હું આપના મીડિયાના માધ્યમથી અપીલ કરું છું કે જે મકાનો હાલમાં ખંડેળ હાલતમાં છે તેને તાત્કાલિક ધોરણે એલોટ કરવા જોઈએ અને ગરીબ અને વંચિત લાભાર્થીઓને તાત્કાલિક ધોરણે ફાળવણી કરવા જોઈએ તેવી અમારી ખાસ માગણી છે